હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો જો સવાર થઈ ગઈ છે અને જો આપણે દૂધ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તરબૂચ એ બહાર કાઢી નાખ્યું છે. નીરવને છે ને કાલે ઇડલી ખાવી હતી, તો કાલ મેં નહોતા ખાવા જવા દીધી, તો આજે એને કે મારે ઇડલી ખાવી છે, પણ આપણને હવાર હવારમાં ઇડલી ખાવાની કાંઈ ઈચ્છા નથી, તો મેં તો તું ઇડલી ખાયા એકલો બહાર જઈને જ, ઘરે નથી લાવી કારણ કે મારે ખાવી નથી એટલે. અને જો આપણે તરબૂચ બહાર કાઢ્યું છે તો અત્યારે મને એવું વિચાર છે કે આપણે તરબૂચનો જ નાસ્તો કરી નાખી. ચા પીવી હશે તો થોડી ઘણી બનાવશું, બાકી જો કે મને ચાનો એટલો બધો ટેવ નથી. લાઈક અમે બહાર જઈને ફરવા ત્યારે હું સવારમાં કોઈ ચા જ ન પીવું, ગમે એ નાસ્તો મગાવું તેની હારે હું છાશ મગાવું, કારણ કે બહારની ચા તો મને હાવ ઓછી ભાવે. તો પ્રોબેબલી આપણે છે ને તરબૂચ જ ખાઈ લેવું.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. કાલે ક્રિકેટ રમી આવીને પછી છે ને મારામાં સેજ એટલે સેજે તાકાત હતી ને એટલે હું સૂઈ ગયો હતો અને મસ્ત નીંદર થઈ ગઈ ને થોડા ઘણા ફ્રેશ થઈ છે. બોડી પેઇન નથી થતું કારણ કે આપણે રેગ્યુલર ચાલવી છીએ. અને જો સવાર સવારમાં જાડુએ ખાધું તરબૂચ અને હું ખાયો ઇડલી, કારણ કે મારે કેટલા દિવસથી ઇડલી ખાવી હતી, એમાં આજે રવિવાર હતો એટલે મસ્ત આજ મેં ઇડલી ખાધી. જો ભાઈ, અમુક માણસો છે ને સવાર સવારમાં 5 કિલો તરબૂચ ખાઈને 5 કિલો ચણા ખાય છે.
5 કિલો હું 50 કિલો કહી દઈને આટલા દેવા ચણા પડ્યા છે, બોરે પડ્યા છે. નીરવ બોર તો ખાઈ જાય છે, બોર મને એટલા બધા નથી ભાવતા.
અચ્છા એવું છે, કાંઈ નહીં, સારું સારું. તું ચણા આમે ખૂટવાડી દે, ક્યારના પડે છે ઘરમાં.
અને નીરવ મારી હાટુ હું લાવ્યો છે, જો મારી ફેવરિટ ચોકલેટ લાવ્યો છે, પણ અત્યારે તો ખાવાની ઈચ્છા નથી.
ચોકલેટ.
આપણે બપોરે કાં તો એકાદ કલાક પછી ખાઈ લેવું. અને આ એ મારી હાટું લાવ્યો છે કે અડધી પોતાની હાટું લાવ્યો છે એ તો નીરવને જ ખબર.
મારે આજ તો હાવ નથી ખાવી,
આ કાલે તાર હાવ જ નહોતી ખાવી ને અડધી હું પોણી દીધી હોત તો પોણી ડાબી જાવ.
પણ તું એકલી છે ને તાર રૂમમાં ખાઈ લેજે બસ.
ના ભાઈ ના, એકલે આમે મોટી પડે, આપણે બે અડધી અડધી ખાઈ લેવું.
કાંઈ નહીં, તાર દેવી જ છે તો ખાઈ લે પછી બીજું હું.
તો બધુંય કામ આપણું થઈ ગયું છે અને આજે આપણા કપડાં છે ને મોડા ધોવાના છે, કારણ કે મને એમ કે મેં છે ને મશીન શરૂ કરી દીધું છે, પછી હું જોવા ગઈ ને તો મેં કીધું કેમ કાંઈ મશીન હાલતું જ નથી. તો મશીન મેં શરૂ તો કરી દીધું હતું પણ ચાલુ કરવાનું રહી ગયું હતું, તો પછી પાછળ મોડેથી આપણે શરૂ કર્યું, પણ કાંઈ નહીં, તડકો છે એટલે વાંધો નહીં આવે, તોય થોડીક વારમાં કપડાં આપણા સુકાઈ જાય. તો જો આપણે કપડાં બપડા હંકેલીને બધું મૂકી દીધું છે અને પાછા તૈયાર થઈ ગયા છે. ક્યાંય જવાનું તો નક્કી નથી પણ તોય આપણે તૈયાર થઈ ગયા છીએ. અને મમ્મી ને પપ્પા બે છે ને રાતે આવી જવાના છે, પણ હજી રસોઈ કરવાની વાર છે. તો હવે વિચારીએ આપણે કે શું રસોઈ કરીએ, કારણ કે એ લોકો ટ્રાવેલિંગ કરીને આવવાનું હોય ને ત્યારે રસોઈ કરવામાં બહુ દખ થાય કે એ લોકો ખાહે હું ખાહે હું નહીં ખાય, કાં તો શાક ભાખરીને એવું બનાવી નાખશું. આપણે જોઈએ શું શાક પડ્યા છે એમાંથી આપણે એકાદું શાક બનાવી નાખશું.
જો ભાઈ થયો છે અત્યારે રોંઢો અને આપણે જો ભાઈ અત્યારે બનાવીએ છીએ મેગી. જાડુને તો ભાવતી નથી પણ આને આપણે આપણી સ્ટાઇલમાં જ ભાવે છે એટલે આપણે બનાવીએ ફટાફટ મેગી. અને આજે રાતના મેન અપડેટ એ છે કે મમ્મી અને પપ્પા જે ફંક્શનમાં ગયા હતા ત્યાંથી પાછા આવી જાય છે. મમ્મી લગભગ અત્યારે 1.5 કલાક દૂર છે અમદાવાદથી અને પપ્પા કલાક, એટલે વિધિન 2 કલાકની અંદર બંને આવી જશે રાતની રસોઈ પહેલા.
નીરવ, કેટલે પૈગું મેગીનું કામ?
હા, મેગી જો ઓલમોસ્ટ બની ગઈ છે, બધા લોકોને બતાવી દે. મસ્ત મસાલાદાર. મને જો થોડીક આવી ડ્રાય હોય ને એવી મેગી ભાવે.
એટલે નીરવ એની હાથે જ બનાવે અને એની હાથે જ ખાય, કારણ કે હું બનાવું તો એ બડબડ બહુ કરે પછી.
એટલે મને એવું થાય કે મારે જેટલું પાણી રાખવું હોય, જેટલો મસાલો, અને આમાં કઈ બીજું હોય નહીં, મસાલો અને મેગી, એટલે જાતે બનાવી લઈએ. એક વસ્તુ આવડે આપણને.
અને મને છે ને મેગી ઓછી ભાવે, અને મને ભાવે ને તોય વેજીટેબલ વાળી ભાવે, અને નીરવને વેજીટેબલ વાળું હાવ નો ભાવે, એટલે અમારે કોઈથી મેળ જ ન ખાય.
અમારે આમે મેળ નથી આવતો, આ તો બધું પરાણે.
<laughs> પરાણે હવે 3 વર્ષ પછી પરાણે
એ 3 30 વર્ષે વયા જાય પરાણેમાં તો.
પરાણનું છે.
ના ના ભાઈ, એવું નથી. મેગી તું ખા મારી હાથની એકવાર.
મને છે ને મેગી પહેલેથી જ ઓછી ભાવે. પેલા ખબર છે આપણે નાના સ્કૂલમાં ભણતા ત્યારે નવી નવી મેગી નીકળી હતી, ત્યારે બહુ આમ ખાવાનો ટ્રેન્ડ હતો. આપણને મેગી આપે તેમ થાય કે ઓહો, આ તો મેગી બનાવીશ ઘરે.
ત્યારે મેગી બહુ મોટી વસ્તુ, નવી વસ્તુ લાગતી હતી.
અને હવે
હવે કોમન થઈ ગયું, કારણ કે બહુ મળવા મળ્યું ને બધું. પણ મને તો હજી એટલી વાર. જો ભાઈ, આપણી ગરમા ગરમ મેગી થઈ ગઈ છે, એકદમ ડ્રાય મેગી તૈયાર. અને આપણે જો ઠરી જાય એટલે પાથરવા માટે મૂકી દીધી, કારણ કે મને ગરમ ગરમ બહુ ન ભાવે. વચ્ચે એક એવો સમય હતો કે હું વધારે મેગી ખાતો, પછી એક એવો સમય આવ્યો કે મેગી અડતો જ નહીં, મને ભાવતી જ નહીં. અને અત્યારે હું ક્યારેક ક્યારેક ખાઈ લઉં એમ, એક્સ્ટ્રીમ એ ન ખાઉં, ઓછી ન ખાઉં.
આપણે જ્યારે નેલ્સ કરાવીને ત્યારે તો બહુ ગમે, પણ પછી જ્યારે નેલ્સ નીકળે ને ત્યારે બહુ કંટાળો આવી જાય. તો જો મેં તો છે ને જેલ પોલિશ જ કરાવી હતી, કારણ કે મારા સગાઈ, લગ્ન અને મેં જેટલી વાર પણ છે ને એક્સટેન્શન કરાવ્યું છે ને નેલ્સમાં, ત્યારે મારો છે ને અડધો જીવતો નખ તો નીકળી જ ગયો છે. એટલે હવે વધારે જો મારા નખ સારા હોય ને એ ટાઈમે તો હું છે ને એક્સટેન્શન નથી કરાવતી, પણ જેલ પોલિશ જ કરાવું છું. તો આ વખતે તે જો આપણે જેલ પોલિશ કરાવ્યું હતું, પણ બે આંગળીના મારા છે ને આ નખ છે ને એ તૂટી ગયેલા હતા, તો એ બે નખ છે ને આપણે એક્સટેન્શન આ ખાલી બે નખમાં કરાવ્યું હતું. તો જો એ નીકળતા જ નથી તો આપણે નખ કાપી નાખ્યો છે અને ટ્રાય કરી કે કાઢી નાખી. અને જો બાકી બધા નેલ્સ આપણે અત્યારે ક્યારના મથી છે આ નેલ જેલ પોલિશ ખાલી કાઢવા માટે. તો જો કેટલી ટ્રાય કરી તો એ જે આટલો નખ તો કાઢવાનો રહી ગયો છે. અને તમને આ હાથમાં બતાવી દઉં તો જો આ હાથમાં કેવો હાવ થઈ ગયો, નખ ઉખાડી નાખ્યો છે મેં. તો મેં કીધું પેલા રસોઈ કરી નાખું, જો અડધો નખ તૂટી જાય ને તો રસોઈ નહીં થાય ને કાંઈ નહીં થાય, પણ રસોઈ કરીને પછી છે ને આપણે આટલો નખ તો આજ ઉખાડી જ નાખવાનો. તો જો અત્યારે આપણે કઢી ખીચડીનો પ્રોગ્રામ છે, તો મેં છે ને દહીં મેળવી દીધું હતું, કારણ કે દૂધ એટલું બધું હતું અને હું નીરવ હાવ દૂધ નથી પીતા, એટલે દૂધ એમનેમ જ પડ્યું રહેતું હતું. તો આપણે જો દૂધ મેળવી દીધું હતું ને તો એકદમ ખાટી છાશ થઈ છે. તો આપણે ખાટી છાશને છે ને આજે કઢી કરવાની છે. બાકી નોર્મલી આમ કઢી કરીને તો તૈયાર જ છાશ લઈ આવીને પછી એની જ કઢી કરતા હોઈશ. તો હવે આજે જોઈ કેવી કઢી આપણી બને છે, કારણ કે એકદમ ખાટી છાશ છે ચાખીને. તો જો કઢી આપણે મૂકી દીધી છે ઉકળવા અને ખીચડી તે મૂકી દીધી છે અને 7:15 થઈ ગયા છે. તો જો આરતીનો ટાઈમ, આપણે દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, તો પેલા દીવાબત્તી કરી નાખીને પછી કઢીમાં નાખવા માટે છે ને લસણ જોઈ, અને લસણ છે ને ફોલેલું છે ને જેટલું હતું એ મેં યુઝ કરી નાખ્યું ને મારે વધારે ફોલવું પડ્યું હતું. તો જો આપણે બે ગાંઠિયા લઈ આવ્યા છીએ, તો દીવાબત્તી કરીને પછી આપણે છે ને લસણના ગાંઠિયા ફોલ નાખી. તો જોવો મમ્મી આવી ગયા છે અને જો મમ્મીએ નવી હાડી પહેરી છે. આની હાડી પહેરીને બેસી ગયા હતા,
હા હા, લગ્ન કર્યા પછી તો આપણે ભાણિયા ભાઈ કર હતા એટલે પાછા આવી ગયા હતા.
કરે કર્યા ને પાછા આવતા રહ્યા. જો હાડી પણ મસ્ત લાગે છે મમ્મી.
હા, એમ સારું લાગે છે.
કેવા થાયકા છો કે થાક નથી લાગ્યો?
નહીં, થાક નથી લાગ્યો હો ને. આ 4-5 કલાકમાં પાછા ઘરે આવી ગયા.
અને ફોર વ્હીલમાં ગયા ને ફોર વ્હીલમાં આવ્યા એટલે એટલો બધો થાક નથી લાગ્યો.
હા હા, અને ટાઈમે આવી ગયા, પાછા પહોંચી ગયા.
અને હા, હજી જોવો આપણી ઘડિયાળ તો બંધ થઈ ગઈ છે અત્યારે એવું લાગે છે.
એવું એવું.
5 વાગ્યા, 5 નથી વાગ્યા, 7:15 થયા છે હજી.
હા, કેમ છે? એ સારું છે ને બધાને?
બધાને હારે છે.
તો
પપ્પાને ફોન કર્યો તો એ રસ્તામાં જ છે, હમણાં આવે જ છે.
મેં કીધું 8 વાગ્યા સુધી એ આવી જાય.
હા, આવી જાય, 8 વાગ્યા પહેલા આવી જાય.
હા, પેલા
જો ભાઈ, અહીંયા રસોઈનું બધું કામકાજ ચાલે છે અને કોણ ઘરે પહોંચી ગયું? મમ્મી, કેવી રહી સફર?
બહુ મજા આવી ગઈ હો.
લગન કેવા રહ્યા?
લગ્ન સરસ રહ્યા, ગોઢાવદરે રહી આવ્યા.
કર કેવા રહ્યા?
હા, અને કર્મ સારું જ રહ્યું.
નીવને ટકો કરી નાખ્યો એમ ને?
હા, એમ ટકો કરી નાખ્યા, વાળ એ ગયા.
જો મમ્મી અને પપ્પા બંને ટાઈમે છે ને પહોંચી ગયા છે 5:15માં. જો 5:10માં, કારણ કે અમારા ઘડિયાળ છે ને ખોટકાણી છે. અત્યારે વાગ્યા છે ઓલમોસ્ટ 7:30, હે ને?
હા, 7:30 થયા છે. સુરત વાળા સુરત ગયા તા, ઈ આવી ગયા.
ગામડાવાળા આવી ગયા કા?
હા, હું પેલા ગઈ હતી સવારમાં અને ઈ ગયા તા રાતે, અને હું અડધી કલાક પછી પેલા આવી ત્યાં મારે પાછળ પાછળ ઈ આવી ગયા.
હા હા,
અડધી કલાક નહીં, 10 જ મિનિટ. મમ્મી 7:15 આવ્યા, પપ્પા છે ને 7:25 આવી ગયા. અને જો આપણે લસણ ફોલવાનું કામ હાલે છે.
ઓકે, શું છે મેનુમાં આજનું?
આજના મેનુમાં છે કઢી ખીચડી.
કઢી ખીચડી.
કઢી કીધું જમાવટ.
જો આજે મેનુમાં છે કઢી છે, ખીચડી છે, છાશ છે અને પાછા જો ફૂલ ફેમિલી સાથે બધા ડિનરમાં ભેગા થઈ ગયા છે કા?
મેં દૂધ લીધું છે. દૂધ એટલું વધી ગયું છે ને ફ્રીજમાં કઈ નથી હમાતું.
ખૂટવાડવાનું કામ છે.
ખૂટવાળાનું કામ કરે, પતલી તો કઈ નથી.
તો અમે પતલી થઈ ગઈ છે ને બહુ. જો આ બધા ઘરમાં મને કહે છે કે નીરવ છે ને પૌષ્ટિક વસ્તુ નથી ખાતો, એ કહે છે ને દૂધ ને એવું નથી પીતો. જો ભાઈ, અત્યારે સ્પેશિયલ છે ને ગોલ્ડ લઈ આવ્યો છું. આ રહ્યો જો ગ્લાસ, આખી ગોલ્ડ છે ને ઘટકાઈ જવાનું થાય છે.
નીરવને છે ને ઘરનું જે ઓલું હોય ને ભેંસનું ને ગાયનું એ દૂધ અમે ગરમ કરીએ એટલે એ દૂધ નથી ભાવતું, ઘરની છાશ હોય તો એ નથી ભાવતી. એટલે નીરવ માટે જો સ્પેશિયલ મસાલા છાશ હોય અને દૂધ, જો કે અમે બે માંથી કોઈ એટલે દૂધ તો નથી પીતા, પણ આજ નીરવને પીવાની ઈચ્છા થઈ છે એટલે જો નીરવ ગોલ્ડ લઈ આવ્યો છે. અને મારા ઘરમાં વધુ પડ્યું એટલે મેં લાવો જરીક પી લઉં.
તું કે ઘરનું દૂધ એટલે આપણે ભેહું બાંધ્યું એમ જેમ વાતું કરશો.
એટલે મીન્સ કે ગરમ કરેલું નથી પીતો, એને આવી થેલી હોય ને એવી ભાવે.
હંમેશા છૂટું દૂધ એમ કે.
હા, છૂટું દૂધ નથી પીતો.
તો રાતના વાગ્યા છે 10:45 અને ફાઇનલી આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી લઈએ. આઈ નો કે આજના વ્લોગમાં કંઈ નવું છે નહીં, કારણ કે આજનો વ્લોગ આવ નોર્મલ ઢીલો ઢીલો રવિવાર જેવો ગયો છે. રવિવાર કેમ તમે સોમથી શનિ કામ કરો, રવિવાર આરામ કરો, તો ખરેખર આજનો વ્લોગ એવો જ ગયો છે. વાગ્યા 10:45 અને ફાઇનલી એન્ડ લઈ લઈએ. I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો શું કરવાનું? લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો. તો મળે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.